કાગળ જોયા વિના દુકાનો છીનવાઈ ગઈ છે.
મારે એનું વળતર જોઈએ, આ તો બીજી દુકાન જોઈએ, આ તો મને 10 લાખ રૂપિયા આપી દે. મારા ઘરવાળા મરી ગયા હમણાં 3 મહિના થયા છે.
સમાચારોમાં આગળ વાત કરીએ કે રાજ્યની અંદર અત્યારે તંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. જે દબાણો સરકારી જમીન ઉપર કરવામાં આવ્યા છે, દબાણોને ખાલી કરવા માટે અત્યારે તંત્ર એટલે કે દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. અલગ અલગ વિસ્તારોની અંદર એ દબાણો છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. સમાચાર એ Chhota Udaipurથી કે જ્યાં Chhotaudaipurની અંદર ગેરકાયદેસર બાંધકામો પર ચાલ્યું બુલડોઝર. બોડેલી નગરપાલિકાએ રોડ પરના 6 જેટલા એ પાકા દબાણો છે તે દૂર કર્યા છે. 60 વર્ષ પહેલા પાકિસ્તાનથી આવેલા બે પરિવારની દુકાનો છે તે પણ તોડી પડાય છે. 60 વર્ષ પહેલા ગ્રામ પંચાયતે બે દુકાનો માટે જગ્યા આપી હતી. નગરપાલિકાને આધાર પુરાવા ન આપતા બુલડોઝર ફેરવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને નગરપાલિકાએ દબાણનો સફાયો બોલાવ્યો છે. પાકિસ્તાનથી આવેલા સિંધી પરિવારો હાલ તો ધંધા રોજગાર વિનાના થયા છે. જે રીતના આજથી 60 વર્ષ પહેલા એ અહીંયા વસવાટ કરવા માટે આવ્યા હતા અને તેમને પંચાયતે જે જમીન આપી હતી તે જમીનના પૂરા દસ્તાવેજો તેમને રજૂ ન કરતા ત્યાં પણ બુલડોઝર ફેરવવામાં આવ્યું છે અને બુલડોઝર ફેરવતા એ જે જગ્યાઓ છે તે ખુલ્લી કરવામાં આવી છે. ત્યાં જે બુલડોઝર ફરતા લોકો છે ધંધા રોજગાર વગરના થયા છે, તેમને આજે બુલડોઝર ફરતા પોતાની આપવીતી સમજાવતા અને પોતાની આપવીતી કહેતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
આ રસ્તા પૈકીના 6 જેટલી કેબિનો હતી અને એમને 3 નોટિસ આપવામાં આવી હતી અને આજે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે એમને હટાવવામાં આવ્યા છે.
બીજી વાત છે કે પાકિસ્તાનથી આવેલા હતા તે લોકો વસેલા હતા એ.
એવા કોઈ ડોક્યુમેન્ટ્સ એ લોકોએ પુરાવા રજૂ કર્યા નતા અને જેને પણ રજૂ કર્યા હતા એ આજે 70 વર્ષ જેટલા થઈ ગયા છે અને એમાંથી ઘણા બધા લોકોએ શરત ભંગ કરી અને કોઈ ત્રીજા વ્યક્તિને દબાણો દુકાનો જે ટ્રાન્સફર કરી હતી, એટલે હાલ તો રસ્તા પરના પૈકીના દબાણ જ છે અને હટાવવામાં આવ્યા છે. બંદોબસ્ત પૂરતો પોલીસ બંદોબસ્ત પોલીસ વિભાગ તરફથી ફાળવવામાં આવ્યો છે અને શાંતિપૂર્ણ તરીકે આજે કામગીરી કરવામાં આવી છે.
વર્ષોથી દુકાનો હતી અહીંયા આગળ સ્થાનિક પર, જ્યાં મારા ફાધર બેઠા હતા, જે હમણાં દુનિયામાં નથી, પણ એ દુકાન મમ્મી સંભાળતા હતા કેટલા કેટલા દિવસથી. તો આજે દુકાનો કોઈ પણ કાગળ જોયા વિના દુકાનો છીનવાઈ ગઈ છે અને એમને બિચારાને બે ઘર કરે એ વળતર જોઈએ છે, બસ બીજું કઈ માંગણી નથી.
એનું મને વળતર જોઈએ.
સારું.
નગરપાલિકાએ વૈકલ્પિક વ્યવસ્થા કરી હતી બીજી દુકાન આપવા માટે?
કઈ ના, કઈ નથી કરી. આજુબાજુ વાળાએ અરજી કરી અને આ નિર્ણય લેવાયો છે.
બીજી વાત છે, કોઈ પાકિસ્તાનના પરિવારો પણ, આશ્રિતોને પણ અહીંયા જગા આપવામાં આવી છે.
હા, એ આપી હતી, પણ એ લોકો હમણાં અહીંયા આગળ હાજર નથી, કઈ કામ અનુસાર બહાર ગયા છે, હજુ આવ્યા નથી અહીંયા આગળ.
કેટલા પરિવારો છે?
બે જ જણા હતા, ખાલી બે ભાઈઓ જ હતા સગા.
મારે એનું વળતર જોઈએ, આ તો બીજી દુકાન જોઈએ, આ તો મને 10 લાખ રૂપિયા આપી દે જેનાથી મેં જીવી શકું. બરાબર છે.
આજે પરિવારમાં કોઈ નથી તમારું કમાનાર?
કોઈ મારો નાનો છોકરો છે સાહેબ, એ સેલ્સમેન નોકરી કરે છે, એમાં અમારું કઈ ભલું થાય એવું નથી. એના હવે બેડી છોકરા છે, મને પાલવશો કે એનું કરશે?
તમે વિધવા છો?
બરાબર છે. હા, અમે વિધવા છું સાહેબ. મારા ઘરવાળા મરી ગયા હમણાં 3 મહિના થયા છે.
બોડેલી ખાતે નગરપાલિકાની હદમાં 100 જેટલા કેબિનો હતા તે તોડી પાડવામાં આવ્યા. તસવીરોમાં જોઈ રહ્યા છો, આજે દબાણો છે તે નગરપાલિકા વિસ્તારમાં હતા અને આ દબાણો વર્ષોથી હતા. મેઇન રોડ ઉપર ટ્રાફિક જામ પણ થતો હતો. જ્યારે અહીંયા બાબત એ પણ છે કે આ જે પાકિસ્તાનથી આ પરિવારો આવેલા હતા અને તેઓના દબાણ કેબિનો આપવામાં આવ્યા હતા. આ કેબિનો હટાવવા માટે નગરપાલિકાએ આધાર પુરાવા માંગ્યા હતા, પરંતુ આપવામાં આવ્યા ન હતા અને જેને લઈને હાલ આ દબાણો તોડી નાખવા. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, પોલીસ બંદોબસ્તમાં ગોઠવવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જે બોડેલી નગરપાલિકા છે Chhotaudaipur જિલ્લાની, ત્યાં ઘણી બધી પ્રોપર્ટીઓ આવી છે જે વિવાદમાં છે અને આગામી દિવસોમાં હજુ પણ બીજો સપાટો બોલાવાય તેવી શક્યતાઓ રહેલી છે.